બનાસકાંઠા જિલ્લાના ભાભર પોલીસ સ્ટેશનમાં આવેલા ગોગા મહારાજના મંદિર ખાતે ભવ્ય રમેલ યોજાઈ. ચૈત્ર નવરાત્રી દરમિયાન ભક્તજનો દ્વારા શ્રદ્ધાપૂર્વક દેવી દેવતાઓની આરાધના કરવામાં આવે છે. ચૈત્ર માસમાં પૂજા, આરતી, હવન વગેરે ધાર્મિક કાર્યો લોકો દ્વારા કરવામાં આવતા હોય છે. જેમાં ભાભર પોલીસ સ્ટેશનમાં આવેલા પૌરાણિક ગોગા મહારાજના મંદિરે પોલીસ સ્ટાફ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર સુદ પાંચમની રાત્રે રમેલ યોજાઈ હતી. જેમાં ગોગા મહારાજના પૂજા, આરતી, આરાધના સહિત ભક્તજનોએ તેમજ ભુવાઓ, પાવળિયાઓ, રાગડીઓ તેમજ રાસ ગરબા રમી રમેલનો ઉત્સવ ઉજવાયો હતો. પોલીસ સ્ટાફ દ્વારા ભોજન પ્રસાદ, ચા પાણીના સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજરોજ ચૌદ એપ્રિલની સવારે ઉગતા સૂર્યની સાક્ષીએ ભુવાજી દ્વારા તેલ ફુલેકું ચડાવવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.